લારી લેવા પાંચ જણ નતા આયા ત્યાં.
કમ્પાઉન્ડમાં જવા દો અંદર.
કમ્પાઉન્ડમાં જવા દો, કમ્પાઉન્ડમાં. અને લારી લેવા પાંચ જણ નતા આયા તમે લોકો.
કમ્પાઉન્ડમાં જવા દો અંદર, કમ્પાઉન્ડમાં.
અમે સવારના જઈએ તો સાંજ લગી તો અહીંયા બેસીએ છે. કોઈ દિવસ તો ધંધો નહીં થતો, માલ ફેંકી દઈએ. અમારી જગ્યા અપાવો, અમારી જગ્યા અપાવો, અમારી જે જગ્યા છે તે તમારે જોડે છે, અમારી બીજી જગ્યા નહીં જોઈતી અમારે.
ચાલો ચાલો ચાલો.
સાંભળો બેનો, સાંભળો. તમારામાંથી એક બોલો, બોલો.
વારાફરતી બોલશો અંદર જઈને.
નહીં, આ તમારો આગેવાન કોણ છે? કોણ આગેવાન છે તમારા?
બધા જ છે, બધા આગેવાન છે, બધા.
મંડળી થોડી બનાવી. ચાલ ભાઈ, જેન્ટ્સ બી, પેલા જેન્ટ્સ કઈ ગયા? જેમની લારી છે તે આગળ આવી જાઓ.
બધાને તકલીફ આવે છે.
સાંભળો બેન,
કમ્પાઉન્ડમાં અંદર તો જવા દો.
આ બાજુ શું તકલીફ છે તમને? ડીવાયએસપી સાહેબ, અમે અમારી રજૂઆતો બી કરવા માટે તમે નાકાબંધી કરો ભાઈ.
ઊભા રહો ને મને.
નાકાબંધી નથી કરી, અમે કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ અમે કરેલું છે.
આની નાકાબંધી છે? અમારા અધિકારો નથી, અમારા અધિકારો નથી.
અધિકાર બધાને.
અમારી રજૂઆત અમારે કોને કરવાની? કેમ અમારી રજૂઆતો અહીંયા હાની? અમે કઈ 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 પ્રવૃત્તિ કરવા માટે અહીંયા આવ્યા છે ભાઈ? તો અમને અહીંયા રસ્તે રોકો છો તમે?
અમે રોકવાનું કારણ છે અધિકાર
અમારો અધિકાર નથી? અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી? આ રસ્તે કેમ રોકો છો?
અધિકાર તમામનો છે.
આ બેનો બિચારા, સાંભળો મારી વાત, આ બેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ, અમે ચૈતરભાઈ, અમે નથી
આ સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને વાંધો નથી, અમે તોડ્યું નથી.
તો તમે અમને પણ
અમારું કામ નથી, પણ અમારા માટે ક્યાં
સાંભળો, મારે
અમને શું કરવા રોકો છો?
ડિબેટ કરો છો તમે?
તમે રોકો છો શેના
અમારે લો એન્ડ ઓર્ડર.
તમારે રજૂઆત
માટે?
અમને રજૂ જો અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું.
કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી હોય, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
નગરપાલિકા બધાની છે, બરાબર?
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
તે લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો 2 મિનિટ, અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોની
તો 5 મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
કામ નુકસાન ના થાય.
ઉભા રહો,
સાંભળો સાંભળો,
જાળવવાની છે.
મને બોલવા.
કામ નુકસાન ના.
અરજદારોને 5 મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
હા, 5 જણા આવો, 5 જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થઈ કોઈ બીજી ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આપ હા, પણ જેની લારી છે 5 જણા આવે તો કોઈની પેટી નથી, બધાને જાહેર છે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી. નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના Police કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે તો લો એન્ડ ઓર્ડર માટે
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે.
પણ
ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા કરાવો,
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું
અને અવગડતા થાય
મને
મેદાન છે અંદર.
એમ છે, એને અવગડતા થાય એમ છે.
બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ 5 જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના, 5 નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
તો એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા
તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
પરમિશન નથી
આમાં હું પરમિશન લેવાની?
છે ને અમે. કેમ
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નગરપાલિકા
નહીં?
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
બધાની છે,
પણ
તો એને
વિસ્તાર અમારો, વસ્તી અમારે પરમિશન લેવાની છે?
તમને પરમિશન આપી છે ખરી આટલી?
એકની એક ડિબેટ
રજૂઆત કરવાની બધાને
કોઈ
કરવાની
સત્તા છે.
પરમિશન નહીં.
જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની
રજૂઆત અહીંયા અમારે
બધાને અધિકાર છે રજૂઆત
જરૂર નથી ચૈતરભાઈ,
નથી ભાઈ, નથી.
કરવાની.
એકની એક નથી, નથી પણ નથી, અમે છીએ છે, લેવી જ જોઈએ ને, કેમ નહીં?
ચોત્રીસ હાને અમારે પરમિશનની જરૂર છે ભાઈ? બિલકુલ નહીં લઈએ. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો 5 આગેવાન 5 જણા આવો.
અહીંયા હાનું ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની? તો પછી યાર
5 મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને અવગડતા થાય એમ છે, જગ્યા નથી ત્યાં.
એવું નથી, પણ ત્યાં વ્યવસ્થા થવાની છે?
હા, પણ અમે ક્યાં ના પાડીએ, તમારી રજૂઆત તમારા
આટલી તો માનવતા હોય, માનવતા હોય.
યાર તમે
યાર તમે
એક પણ સૂત્ર બોલ્યા નહીં તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
શાંતિથી આવ્યા છે ને અમે.
શાંતિથી આવ્યા છો,
બેન, અહીંયા તમારી રજૂઆત કરો શાંતિથી જઈને
અમારે કોઈ વિરોધ નથી,
બસ શાંતિથી
પાંચ માણસ.
અમે શાંતિથી જ જઈએ છીએ.
રજૂઆત જ કરવાની, અમારે કોઈ સાથે ઝઘડો નથી.
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
હા, તો પાંચ માણસને જવા દેજો.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
અમારે રજૂઆત કરવી
તમે યાર આ તો
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ
ના સાહેબ, નહીં સાહેબ, જો આ પ્રજા વિરોધી
અમે સહયોગ
આપવાનો સાહેબ.
કાર્ય લાગે છે અમને.
હા
આપીએ જ છીએ.
પછી
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા આવે કે રોકે તમને? નહીં રોકે.
ના પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
પણ કઈ જવા મેન કચેરી સુધી નહીં જવા દો,
કરતા ભાઈ
કોઈ
ખાલી લાઈટ હવે
મેન કચેરી સુધી શું
કાયદો, તમે બધા ભણેલા લોકો છે ભાઈ, કોઈ
વ્યવસ્થા નહીં થાય.
યોગ્ય કહેવાય સાહેબ?
અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા,
હા, પણ જેને રજૂઆત છે
અહીં તો જવા દો, રજૂઆત
5 મિનિટ કહી દો. હા,
આગેવાનો સાથે
કરો.
આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
આગેવાન સાથે આવો.
ચલો બેનો,
ના સાહેબ, સાહેબ,
તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ. તમે જે કામ માટે
સાહેબ,
અમે લો એન્ડ
છો એ કામ કરો ને.
મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં
ઓર્ડર જાળવીએ છીએ.
અરે ભાઈ, આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે
જવા દેતા, એટલે અમારે અમારી રજૂઆતો નહીં કરવાની?
અમે લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ.
છે?
અમે તમને
કચેરી સુધી તો જવા
તો
ના નથી પાડતા.
દો.
પછી યાર,
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિકની છે પ્રોપર્ટી.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ? ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
અમે લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ.
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને.
2 કિલોમીટર
તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી.
બધા આવી જાય. કોઈ દલાલી નથી કરતા.
એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવી, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે છે.
તો ભાઈ અમારો ટેક્સ જાય છે, અમારો પણ ટેક્સ અમે ભરીએ છીએ.
હા,
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
દર વખતે તમે એક જ ડાયલોગ મારો છો, તમે કાંઈ વાંધો નહીં, રજૂઆત છે જેને ભાઈ પાંચ જણા
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે.
પાંચ જણા આપો.
કોઈ પાંચ જણ
બહેનો હટી જાઓ તમે. અને નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
દર વખતે આ નર્મદા Police છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જે આવો
હે સાહેબ,
અમે રજૂઆત કરવા આવ્યા છે
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
લડી લેવા બધા એક જણ નતો ગયો.
તમે યાર સાહેબ, તમે આટલું બધું અમે સહકાર આપીએ,
અંદર અડદ દાડો જશે સાહેબ.
જેટલા પણ
આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
ના, કોઈ નથી રોક્યા. ના,
તો અમારો આ કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો
રાતના ઘરે આવી જાઓ તમે. હા,
સાહેબ,
ખાલી ઓફિસની
ઉભા કર્યા છે,
રાતે પોલીસ અમારા ઘરે,
અંદર,
અમારે હું તમારી હાથે લડવાનું છે?
અમે કઈ ગુનેગાર છે?
ભાઈ, શું થવાનું સાહેબ?
અમે ગુંડા છે?
ઓફિસની અંદર જેટલા દુકાનદાર છે
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અડદ દાડો જશે
મારા પેટ માટે જ અમે કમાવા માટે જ અહીંયા બેસી રહીએ ને આખો દિવસ.
તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ, આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
નહીં.
લો લો, વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
અમે વ્યવસ્થા કરી છે, તમે પાંચ જણા તમે આવો.
તો તમે વ્યવસ્થા અમને કરી આપો.
ના સાહેબ, પણ અહીં સુધી તો જવા દો ને.
તમને તમને હાનો વાંધો છે?
તો જવા દેવું પડે,
તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને, એને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા.
અમે પૂછ્યું ત્યાં પાંચ માણસોનું કીધું.
હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં ભાઈ, કોઈ પાંચ માણસ.
કીધું છે ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે?
સાહેબ, ચેમ્બરમાં પાંચ
આપ જણાવો.
તમે કોઈ
અમે એટલા માટે ચેતવીએ ને.
અમે આટલી શાંતિથી આવ્યા.
અમે ક્યાંય રોક્યા રસ્તામાં?
આટલે શાંતિથી આગળ અમે કઈ
કમ્પાઉન્ડમાં બેસી જશે અંદર, ભલે 5 જણ 10 જણ જશે, પણ કમ્પાઉન્ડમાં તો જવા દો અંદર, કમ્પાઉન્ડમાં બેસી જશે બહાર.
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
નમાલા.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ. બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
અમે તમને કઈ કીધું?
હું કીધું તો
જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
તમે ગુલામ થઈ ગયા છો.
નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય? નમાલા એટલે અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં?
ડિસ્કસ હું કરવા રોકો છો? અમને જવા દો ને, અમારો અધિકાર છે.
અમે અમારું કામ કરીએ છીએ.
હું કામ
નમાલા એટલે શું? એ ક્યાં કહેવાની જરૂર?
એટલે તમે શું કરવા રોકો છો? તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
અમે નમાલા શું કામ કહો છો અમને?
અમને હું કાયદો શીખવો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
નમાલાનો
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કઈ કાયદો હાથમાં લીધો છે?
અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલો કોઈ નથી. શું કામ નમાલા?
તો વચ્ચે કેમ આવો છો તમે?
લો એન્ડ ઓર્ડર.
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
શબ્દ નહીં બોલવાના તમને.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે. નમેલા છો એટલે અમને રોકેલા. અમારો અવાજ કેમ દબાવો છો? અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે.
વારંવાર તમે
તમારી ડ્યુટી કરો, તમારી ડ્યુટી કરો.
કાયદો વ્યવસ્થા
કરવા આવ્યા છે. તમારા કાયમના આ ધંધા અમારે જોવાના છે.
કાયદો વ્યવસ્થા તમે
તમારા પર એટલું પાણી હોય ને તો આ દારૂ જુગાર અહીંયા બેફામ વેચે એને અટકાવો ને.
કરીએ છીએ.
એ કરો.
દરરોજ રેડ કરીએ.
હા, એ કરો. કરીએ છીએ. આ બધું ના ના, બિલકુલ નહીં. અમે અમારી રજૂઆત કરવાના. હા, બસ. પોલીસ વચ્ચે કેમ આવે છે તો?
बच्चे इसलिए आते हैं क्योंकि अंदर जाके अगर
કોઈ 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 અવ્યવસ્થા નહીં થાય. અમે આગેવાનો બાહેધરી લઈએ છીએ, કોઈ અવ્યવસ્થા નહીં થાય.
मान रहे हैं आपको, तभी हमने आपको पूरे रास्ते पे कुछ नहीं जाना, आपको आने दिया आराम से आने
અમે કોઈ અવ્યવસ્થા નહીં થાય.
दिया। हम कह रहे हैं जिनकी एक्चुअल में रजूआत है, जिनकी दुकान पे असर पड़ा है, उन लोगों को हम जाने
એ લોકો જ આવ્યા છે, એમના પરિવાર સાથે જ છે.
આ બધો એમનો પરિવાર જ છે સાહેબ.
करने के लिए एक आदमी
સાહેબ, લોકશાહી દેશ છે, વિરોધ કરવાનો બંધારણનો અધિકાર છે.
અમારો અધિકાર છે ભાઈ. આવી રીતે તમે દર વખતે
નગરપાલિકાએ કીધું એટલે 200.
દર વખતે અમને રસ્તે રોકી દેવાના તમારે.
સાહેબ, પણ અમે તો અમારી રજૂઆત કરવા આવ્યા છે. તમે કાયદો વ્યવસ્થા જાળવો સાહેબ.
કાયદો વ્યવસ્થા જાળવો ને ભાઈ.
અમે એકલા જ હતા, 5 જણા હતા, 5 જણા.
લારી હટાવવા રજૂઆત કરીશું. 5 જણ કે 10 જણ અમે રજૂઆત કરીશું બધા.
અમે અંદર 5 કે 10 જ જણ જઈશું, બીજા ગ્રાઉન્ડમાં ઉભા રહેશે.
કમ્પાઉન્ડ સુધી જવા દો, બધા કમ્પાઉન્ડમાં બહાર બેસે, અંદર 5-7 જણ જશે.
બધા કમ્પાઉન્ડ.
સાહેબ, કમ્પાઉન્ડ સુધી જવા દો, પછી અંદર 5-7 જણ જશે.
નગરપાલિકા કોઈની પેઢી થોડી છે, લોકોના વેરાથી ચાલે છે.
કમ્પાઉન્ડ સુધી જવા દો.
आपको भी भाई इतना आपको भी पता होगा, ऑलरेडी जाहिरनामा है अंदर।
અમે ત્યાં આવીશું. ના ના, અમે બધા ત્યાં આવીશું.
ત્યારે તમે જાહેરનામું
અમે કોઈ ચેમ્બરમાં નહીં જઈએ, અમે કોઈ ચેમ્બરમાં નહીં જઈએ. એમને બહાર બોલાવજો, બહાર અમારી રજૂઆત અમે કરી દઈશું.
આપ શાંતિ રાખો.
ભાઈ, મહિલાઓ છે, ધક્કા નહીં મારો.
કોઈ ધક્કા નહીં મારતું સાહેબ.
ઓ ગઢવી સાહેબ, ધમકીની વાત નહીં કરો.
એ ગાડી સાહેબ.
અમે
જ્યારે હતા નાટક કરવાની આદત પડી ગઈ. પછી અમારે ઓર્ડર લેવા પડશે. શું કરવાનું છે કીધો તમે? શું કરવાનું છે કીધો તમે?
અમારી જોડે સારું કરશે.
સિંઘમ બન્યા. તો બેનો હટી જાઓ તમે અહીંયાથી. ચોખ્ખું કહી દે ભાઈ, હવે દર વખતે આંગળી વાતન કોને કરવા? ભાઈ, શું કરવાનું છે એને કહો તમે.
કાયદો વ્યવસ્થા ચાલો, અમારી જોડે ઘર્ષણમાં
શાંતિથી વાત કરે તો શાંતિથી વાત કરવાની, આંગળી બાંગળી બતાવવાની નહીં.
અંદર અમે જવાના નથી, અમે કમ્પાઉન્ડમાં બેસીશું. અમે કમ્પાઉન્ડમાં ઉભા રહીને રજૂઆત કરીશું. બધા પરિવાર વાળા છે, અમે કોઈ અંદર કચેરીમાં જવાના નથી.
અંદર પાંચ સાત જણ
જે તમારા ઓફિસર હોય, સીઓ હોય, એને આગળ બોલાવી લેજો.
એવું હોય તો પાંચ લોકો આપણે ચર્ચા કરી દઈશું.
આ છોકરી નાની છે ને, પાછળ બે નાખશે, સમજો તમે. આ તો એફઆઈઆર કરો, પહેલો નંબર આવે. આજ સુધી બીજી જગ્યાએ કશું થયું નહીં.
એમના ભણતા છોકરાઓ.
અમે લારી 5 લારી નથી, અમારી 20 જણની લારી છે.